નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સસરાનું ઘર. વળતા દિવસના સવારે આઠેક વાગે તેજપુર સ્ટેશન આવ્યું. પેઢીની શાખા પરનો ગુમાસ્તો સામે લેવા આવ્યો હતો. તેને ઘેર જઈને જમવાનું આટોપ્યા પછી થોરવાડ જવા માટે જલ્દી ગાડું જોડાયું. ટાઢો પહોર થયે નીકળજો. ઘેરે બધું તૈયાર ટપે છે. નોકર ચાકર પણ હાજર ઊભા હશે. રસોઈ માટે હું ગોરને પણ ગોઠવતો આવ્યો છું. આવું ઘણુંયે મહેતાએ સમજાવ્યા છતાં વેળાસર પહોંચી જઈએ એમ કહી ભાભુએ વિદાય લીધી. રસ્તામાં ભાભુએ સાથેના વોળાવિયાને પૂછપરછ કરવા માંડી. રૂપાવટી ગામ આપણા રસ્તામાં આવે છે ને? રૂપાવટી શબ્દે સુશીલાને ચમકાવી. અર્ધોક ગાઉં ફેરમાં રહી જાય છે બા, વોળાવિયાએ કહ્યું. ત્યાં દીપચંદ શેઠને ઓળખો? કેમ ન ઓળખીએ બા, આજ ભલે ભાંગી ગયા પણ ખોરડું તો અસલ ખોરડું ને? એના ઘરમાં મંદવાડ હતો તો તેનું કેમ છે? હાલ્યા કરે છે. બે દી સાજા તો બે દી માંદા એમ રહે છે. દીપચંદ શેઠની પંડ્યાની ચાકરી જબરી ને બેન બાયડીની ચાકરી કરતલ તો દીપો શેઠ એક જ ભાળિયા. આપણે તો મારગે જ ગાડું લેવરાવજો ભાઈ, દીપા શેઠને ઘેર થાતા જાવું છે. બહુ સારું બા. એ આ ઉગમણો કેડો રૂપાવટીનો. ગાડું નવે માર્ગે ચડ્યું. બાબુ સુશીલાની સામે જોતા નહોતા, છતાં આપોઆપ સુશીલાએ પોતાના કપડાં સંકૂર્યા. એ પોતાના સસરાને ઘેર જઈ રહી હતી તેનું મૂંગું ભાન થયું. ભાભુએ આ ત્રાંસી નજરે નિહાળ્યું. રૂપાવટી ગામને રસ્તે ગાડું ચડ્યું ત્યાર પછી દેખીતા કશા જ કારણ વિના એ કેડાની બેઉ કાંઠાની સીમોને એકીટસે જોતી જતી હતી. એ શું જોતી હતી તેનું ભાભુની ત્રાંસી આંખો ધ્યાન રાખવા લાગી. કોઈક અદૃશ્ય નોંધપોથીમાં ભાભુ સુશીલાના મોંનો પ્રત્યેક ભાવ ટપકાવતા ગયા. નજીક ચાલી આવતી દિવાળીના બાજરાને બપોરનો તાપ પકવતો હતો તે સુશીલાને મન માંડ માંડ જોવા મળેલી વસ્તુ હતી. આટલક કુમળા છોડવા પર આવો પ્રખર અગ્નિવર્ષણ! હેં ભાભુ, એણે પૂછ્યું, છોડવા બળી નહીં જતા હોય?
ના બેન, બાબુએ જવાબ દીધો. આટલા આટલા તાપ વગર દાણો પાકો જ ન થાય. પાંખા પાંખા કૂંડા, ગડા વગરની મોલાતનું વાવેતર, ક્યાંક ભૂખડી બાજરો તો ક્યાંક પ્રમાણ બહારનો કપાસ તો ક્યાંક વળી કંગાલ ઉદ્દામવંતોની વચ્ચે આળસુ બાવાઓ જેવાં પડતર ખેતરો, એને સાચવનાર માનવીનું ક્યાંક જ વિરલ દર્શન. સીમ જોતી સુશીલાએ જરૂર જોતાં બે ચાર પ્રશ્નો પૂછવા ઉપરાંત કશો જ કંટાળો એ મારે એવો કશો જ મુંબઈગરો ભયોચાર બહાર પાડ્યો નહીં. બાબુની ગુપ્ત નોંધપોથીમાં પટ પટ આ અક્ષરો પડતા ગયા. દીપો શેઠ જબ્બર ચાકરી કરનાર આદમી. ઈ જેવી ચાકરી કોઈનીથી ન થાય. વોળવિયાના આ વયોને સુશીલા મનમાં ને મનમાં વાગોળતી હતી ત્યાં ગાડું રૂપાવટી ગામની પાદરની નદી ઊતર્યું. વેકરો પૈડાને ગળું ગળું કરતો હતો. લ્યો બેન, પહોંચી ગયા આપણે રૂપાવટીને પાર. એવું વાક્ય વોળવિયાના મુખમાંથી નીકળતાની વારે જ સુશીલાએ બહાર જોવાનું પણ બંધ કરી સાડીને વધુ સંકોડી લઈ અંગો ઢાંક્યાં. લાજનો ઘૂમટો કાઢ્યો નહીં. છતાં સાડીની મથરાવટીની કોર અડધા કપાળને મઢી રહી. તું અહીં ગાડામાં રહીશ, બેન? બાબુએ પૂછ્યું. તો હું એકલી ઊભે પગે જઈ આવું. તારા સા. એટલું કહ્યા પછી પોતે સાવધાન બની એ વાક્ય અધૂરું મૂક્યું. એ સુધારેલું વાક્ય ઉચ્ચાર્યું, સુખલાલના બાની તબિયત જોઈ આવું. હું આવું તો? સુશીલા સહેજ ખચકાઈને બોલી, તને કેમ કરી લઈ જવી? હું ત્યાં કાંઈ નહીં કરું. કાંઈ નહીં કરું એવા શબ્દોનો દેખીતો અર્થ કાંઈ જ નહોતો. છતાં એ વાક્ય એક એવો ભાવ પ્રગટ કરવાને વપરાયું હતું કે હું ત્યાં આવીને બહુ જ વિનયપૂર્વક વર્તીશ. મંદવાડવાળા ઘરમાં તું ક્યાં આવીશ? અકળાઈ જઈશ. આ ઉદ્ગારનો કે કટાક્ષનો જવાબ સુશીલાએ બહુ વિચિત્ર રીતનું હાસ્ય કરીને આટલો જ આપ્યો, લે. એ લેની અંદર જ ભત્રીજીએ બાબુની પટકી પાડી નાખી અને લે કરતાં વિશેષ કશો જ ઠપકો સાંભળવાની રાહ જોયા વગર બાબુએ ગાડું ગામમાં લેવડાવ્યું. ગામના દરવાજામાં દાખલ થતાં જ એક જનૂની ખૂંટિયાએ ગાડાના ગુલામ બળદને પોતાની આઝાદીનો ચમત્કાર બતાવતું ગળું ઘુમરાવ્યું ને ત્રાડ મારી માથું ઉછાળ્યું. ગામની બજાર સૂનકાર હતી. ઠેકાણે ઠેકાણે થયેલા કાદવના કચકાણ ને ચગળતું ગાડું ચોરો વટાવતું હતું ત્યારે ચોરાની પરથી પણ સુશીલાએ નિરુધર્મી બે પગી પસાયાના ને ગામના બે પાંચ જમીનદાર કાઠી જુવાનોના ઠઠ્ઠા શબ્દો સાંભળ્યા. બાબુએ જોયું કે સુશીલા નહોતી શોકાતી કે નહોતી ધડક ખાતી. મુંબઈના મકાન પાસેથી સડક પર મોડી રાતે છાટકા બની નીકળતા દારૂડિયાઓને કે અપશબ્દો કાઢતા ગુંડાઓનો વારંવાર જેને પરિચય હતો તે સુશીલાને આ ગામના નવરા લોકોની વાણી સાંભળીને ઓ મા રે એવો કોઈ જ ઉદ્ગાર કાઢવાનું કારણ ન લાગ્યું. વેળવિયાએ આગળ પહોંચી જઈને વાફે કરેલા દીપચંદ શેઠ, સુખલાલના બાપા ગાડાની સામે ચાલ્યા આવતા હતા. તેનું એક ક્ષણ દર્શન કરીને સુશીલા વિનયભેર મોં ફેરવી ગઈ. ખુલ્લે શરીરે હતા છતાં માથે પાઘડી મૂકી હતી. બેઉ હાથને ચોળતા ચોળતા ચાલ્યા આવતા હતા. ચોળી ચોળીને એ સફેદ સફેદ સૂંઢ ખંખેરી નાખતા હતા. વેળાવિયાએ આગળ આવીને બાબુ પાસે વધાઈ ખાધી. બાપડા રાંધતા રાંધતા ઊઠ્યા છે. અરે બચાડા જીવ! બાબુએ હવે સમજ પડતા ઉદ્ગાર કાઢ્યા. આ તો લોટવાળા હાથ જ ઊઠ્યા લાગે છે. ઠેઠ અટાણે રાંધવાનું? હા, વેળાવિયાએ કહ્યું, વહુ માંદા છે ને વધારામાં મોટી દીકરી સૂરજનેય તાવ આવે છે એટલે દવા દારૂ લાવતા કરતાં મોડું થયું લાગે છે. સૂરજ એ નામ સુશીલાને કાને પડતાં જ જૂની સ્મૃતિ સળવળી. સૂરજ નામ તો પોતાને એક વાર કાગળ લખનાર નણંદનું જ હતું. એ સૂરજને પોતે જવાબ કે પહોંચ પણ લખેલ નહીં. એ સૂરજે થોડીક જૂની ફાટેલ ચોપડીઓ મંગાવી હતી પણ પોતે મોકલી શકી નહોતી. એ સૂરજ! આટલો વિચાર થયો ત્યાં તો દીપચંદ શેઠે ગાડાની નજીક આવીને બાબુ સામે હાથ જોડ્યા. એના મોંની ત્રાંબાવર્ણી ચામડી સહેજ ઝાંખા પડેલા હાડકાંનો રંગ ઝલકાવતી હતી. બેન, બાપા, તું ક્યાંથી? એ શબ્દો વડે એણે બાબુને આદર દીધો. જુઓ, આવી તો ખરીને કાકા! બાબુએ સામો ટોકો કર્યો. ને પાછી એકલીયે નથી આવી, તમારી દીકરીને પણ લેતી આવી છું. આંખ્યું ઠરે છે મારી, બેટા! સો વરસના થાવ. સુશીલાના પ્રત્યે આ કહેનાર પુરુષ સમજતો હતો કે વિજયચંદ્ર જેવા કોઈ બીજાને ક્યારનીયે વરી ચૂકેલી આ એક વખતની મારી પુત્રવધુ ઉપર મારો કશોય અધિકાર નથી રહ્યો. એ અર્થમાં જ તમારી દીકરી શબ્દો યોજાયા છે.
સુશીલાની મથુરા વટીની કિનારે પાદરમાં હતી તે કરતાંય હજુયે વિશેષ નીચે ઊતરી હતી. ને એક બાજુએ નજર પૂરવીને એ આ પુરુષના લોટવાળા હાથને જ જોઈ રહી હતી. મુંબઈમાં એણે કોઈ દિવસ કોઈ પુરુષને રાંધતો જોયો નહોતો. એણે જોયા હતા માંદી અથવા રજસ્વલા પત્નીઓને પડોશીઓની દયા પર છોડીને રેસ્ટોરન્ટમાં જઈ પેટ ભરી લેનાર પુરુષો. અને પોતાના ઘરમાં તો કોઈ પ્રસંગે પુરુષ રાંધ્યું હોય તેવી સ્મૃતિ નહોતી. અહીં તો પાછો આ પુરુષ લોટવાળા એઠા હાથે બહાર મહેમાનોનું સ્વાગત કરવા આવતાં પણ શરમાયો નહોતો. ગાડાને ખડકી નજીક લઈ જઈ બળદના જોતર છોડ્યા. તે પછી બંને સ્ત્રીઓ ઊતરીને અંદર ગઈ. દીપચંદ શેઠ ગાડાવાળાને હાલો ભાઈ, નિરણીની ગાંસડી લઈ જાઓ એમ કહી અંદર આવ્યા ને ઓસરીમાં ઝટ ઝટ ઢોલિયો ઢાળી ઉપર ધડકી પાથરી મહેમાનોને કહ્યું, બેસો બાપા. ક્યાં છે મારા કાકી? બાબુએ પૂછ્યું. બેસોને બેન, પછી એ છે ત્યાં લઈ જાઉં. ઉતાવળ શી છે? ના ના કાકા, ત્યાં એમની પાસે જઈને બેસીશું. ત્યાં બેસવા કરતાંય બેન અહીં ઠીક છે. પણ શું કારણ છે? મંદવાડ વધ્યો છે ખરો ને? એટલે કાંઈક ગંદકી પણ વધે ને? ઓરડામાં હવા બગડેલી હોય. લ્યો હવે રાખો રાખો કાકા. એમ બોલતા બાબુ ઘરની અંદર ચાલ્યા. તેની પછવાડે સુશીલા ચાલી. મારા સોગંદ બેન. એમ બોલતા દીપચંદ શેઠે બાબુને એક ઘડી સાથ ખમો, પછી હું તમને લઈ જાઉં. અબ ઘડી એમ કહીને દૂરના એક ઓરડામાં દોડતા જઈ ઉતાવળે ઉતાવળે એક નારિયેળમાં ચૂલાનો દેવતા મૂકીને તે પર લોબાન બબરાવ્યું અને ત્યાં ખાટલે સૂતેલ પત્નીને ખબર આપ્યા, ચંપક શેઠના વહુ આવેલ છે, બેડા સુશીલા છે. તને આજ સુધી કહ્યું નથી તે કહી દઉં છું. સુખલાલના સગપણની હું મુંબઈમાં ફારગતી આપીને જ આવેલ હતો. એ ધ્યાનમાં રાખી તું વાત કરજે. એવી ભલામણ કરી બહાર આવી. ચાલો બેન, હવે પધારો. એ શબ્દે એણે બેઉ મહેમાનોને પત્ની પાસે લીધા. ખટકી પાથરી દીધી ને પછી જલદી પોતે સામેની ઓસરીએ એક ઓરડા પર પહોંચ્યો. ત્યાં પથારીએ સૂતી સૂતી તાવમાં લૂછતી પુત્રીને પણ એણે સૂચના દીધી, સૂરજ બેટા, મહેમાન આવેલ છે. હમણાં તને અહીં મળવા આવશે. પણ એને ભાભી ભાભી કરીને બોલાવીશ મા, હોં કે? એને એવા વેણ સારા ન લાગે. હોં કોણ? હેં બાપા કોણ? ભાભી, સુશીલા ભાભી? સૂરજ તાવભર્યા સળગતા લોચન જોરથી ખોલીને પૂછવા લાગી. એ હેંય સુશીલા ભાભી? સૂરજની પથારી પાસે બેસીને એને કપાળે પોતાં મૂકતો એક છ વર્ષનો છોકરો જોરથી બોલી ઊઠ્યો. એણે પોતાની પાસે બેઠેલી એક ચાર વર્ષની છોકરીને કહ્યું, એ હેંય પોટી સુશીલા. અરે ભાઈ, સો એક સામટા ગાંઠિયા કાં થયા? એમ કરીને બાપ ત્રણેય બાળકોને સમજાવવા બેઠો. કોઈને ભાભી ભાભી નહીં કહો તો હું તમને રોટલીને માથે ગોળ દઈશ. છોકરાં બાપનો ઠપકો સમજ્યા વગર જ ચૂપ થઈ બેઠા ને પિતા પાછો સામે પછવાડે ચાલ્યો. એણે એક ઢાળિયામાંથી ઘાસના પૂળા બહાર કાઢી જથ્થો ખખડ્યો ને પછી અંદર રસોઈયાને ઓરડે પ્રવેશ કરવા જાય છે ત્યાં તો એણે સળગતા ચૂલા પર તાવડી મૂકીને અધૂરા રહેલા લોટને પાણીમાં મસળતું કોઈક દીઠું. અરે બાપ બાપ એટલું બોલીને એ પાછા ફરી બહાર નીકળ્યા. પત્નીની પથારીવાળા ઓરડામાં જઈ બે કડાક પૂછ્યું, ચૂલે કોણ? સુશીલાને બેસાડેલ છે? ના ના, બે સા રાય કાંઈ, હું એવી અણસમજુ છું. અરે, આ બેઠા બેઠા લોટ મસળે. એટલું જ બોલીને દીપા શેઠ ઘરની બહાર નીકળી ગયા. એક ઢાળિયામાં કોઢમાં એક વાછરડી બાંધી હતી તેની પાસે જઈ એના ગાલ પર હાથ ફેરવતા ઊભા રહ્યા. મા વગરની એ મોટી કરેલી વાછરડી દીપા શેઠના મોં સામે પોતાનું ખંજવાળતું માથું ઊંચું કરતી હતી ત્યારે એણે પશુ દ્રષ્ટિ આ માનવીની આંખોના પાણી જોઈ શકતી હતી કે કેમ તે ચોક્કસ ન કહી શકાય એવી વાત છે, કેમકે અમે પશુ સંસારના પૂરા અનુભવી નથી. છેલ્લા ઘણા મહિનાઓથી ચૂલે બેસવાના અનેક દિવસ દીપચંદ શેઠને ભાગે આવી રહ્યા હતા. મુંબઈ ગયા પૂર્વે બેશક ચૂલે બેઠા બેઠા એણે પોતાનો છુટકારો કરવા આવનારી પુત્રવધૂની વારંવાર કલ્પનાઓ કરી હતી. માંદી પત્નીને પોતે રાંધતા રાંધતા કહેતા પણ ખરા કે આ ગામઠી છાણાનો ઘોંઘાટ બાપડી વહુથી કેમ સહ્યો જાશે? આપણે તેજપુરથી એક ગુણ કોલસાની ને એક સગડી મંગાવી રાખવી છે. આ વરસાદનો ભેજ લાગેલ છાણાને ફૂંકવાની માથાકૂટ સુશીલાથી થાય નહીં. પત્ની કહેતી, સાઠીઓના ભારા મંગાવી રાખો ને તલસરા હશે એટલે દીવા જેવા બળશે. અરે મૂર્ખી, ધણી જવાબ દેતો, તલસારાનો તાપ તો ઘડીક ઘડીકનો જ રહે. એ બાપડી શું અહીં બેઠી બેઠી રસોઈ કરશે કે તલસરા ચૂલામાં ઓરિયા કરશે? ને જુઓ, આ રાંધણિયાને તો હવે તો એક બારી મુકાવી દઈએ. મુંબઈના છોરીને હવા જુએ, બારી વગર તો બફાઈ જ જાય ને. બાપડા ફૂલ જેવા, તમે શી ચિંતા કરો છો? પત્ની કહેતી, વહુ આવશે તયે તો ભગવાન મારી કાયામાં કાંટો ને મૂકે. હું ઊઠી શકીશ તો પછી શું આવ્યા ભેડી જ વહુને હું રાંધણિયામાં પગ મૂકવા આપીશ? રામ રામ કરો. રાંધણું કરવાની એવી નવાબી મારે નથી માણવી.
આપણા સાગરિયા જાડા ને આ રિયો ધોરીમારગ. હાલતાં ને ચાલતાં પાંચ મહેમાન આપણે આંગણે ઘોડા બાંધે એ બધાના રોટલા ટીપાવીને અમારી આવતલ વહુને નાનપણથી જ ભટકાવી નથી મારવી? ઈ મરને બેઠા બેઠા સુવે ગૂંથે. આ તો હું સાવ અટકી પડી છું એટલે જ ઉચાટ થાય છે કે આવ્યા ભેળી જ એની નાની બાળને ચૂલો બળાવવો પડશે. તું ઉચાટ કર તો તારા જેવી મૂરખી કોણ પતિને પોરસ ચડતો? ખાટલે તો તું પડી છો, હું ક્યાં હરામના હાડકાં લઈને બેઠો છું? વહુને ચૂલે ઝાઝું બેસવા શેનું દઈશ? બેસે તો ધમકાવી જ કાઢું. ખબર છે એ તો આપણી સૂરજ ટેલટપારું કર્યા કરશે ને? હું તો વહુ રાંધે છે, વહુ રાંધે છે એવો ઢોળ રાખ્યે રાખ્યે તારું પાંચ દસ કે પચ્ચીસનું રાંધણિયું પોરદી ચડીએ ઉટાડી મૂકીશ. તું નાહકની વહુની ફિકર કરતી કરતી શરીરને વધુ વધુ સૂકવવા મા. એમ કંઈ હું પેપડીને ખાનારો નથી. વહુની કિંમત તારે છે, મને શું નથી? આ વહુ વગરના તો ડુંગરશીના સાત સાત દીકરા નિર્વંશ ચાલ્યા ગયા. ને આપણી નજર સામે જ સાઠ ને પચાસ વરસના બે ઘેલાની બાઈઓ અટાણે પૂરું ભાળતા નથી તો એ છાશ માંગી આવે છે ને એકાદ રોટો ટીપાવવા સારું સુકલે ઘેર રગે રગે છે એ શું મારા ધ્યાન બહાર છે? ને રૂપિયાની કોથળીઓ એમ ને એમ ઠઠ્ઠી રહી. માંદી પત્ની ટાપસી પુરાવતી હશે, હું એ ક્યાં નથી જાણતી? રૂપિયાની આવેલી વહુ તો રૂપિયા જ લઈને જાય ને ગાડી. એટલા સારું તો આ બે ભાઈઓ બચાડા રૂપિયા દઈને પરણ્યા નહોતા ને દુલો ભાભો જુઓ ને રઘવાયો થઈને રૂપિયાની ફાટ બાંધી બાંધી ફરતો'તો ને કે ભાઈ ગાડી મળે તો ગાડીને ય પરણું. લૂંગી લંગડી, બાડી, બોબડી, આધેડ જે મળે તેને પરણું. આમ એ ને એમ સો એના બાપડા રૂપિયા ચાવી ગયું ને? એક ગાડી આવી તે યે ડાહી થઈને રૂપિયા લઈ રફુચક્કર થઈ ગઈ. દીકરાની વહુ તો દુર્લભ છે. મારો દીકરો તો લીલા નારિયેળ વર્યો છે. કાલ સવારે વહુ આવશે ત્યારે મારા ઘરમાં જાણે સામશે જ કેમ? એમ જ મને અટાણથી વિમાસણ થાય છે. રાંધણિયાની સામેના જ ઓરડામાં બિછાને પડેલી માંદી વહુ સાથે આવા તડાકા ચાલુ રહેતા. રોટલા ટીપાઈ જતા, કાચરીઓ શેકાઈ જતી ને તે પછી છેક ત્રીજે પહોર દીપો શેઠ દાતણનો ડોયો લઈને પત્નીના ઓરડામાં ઓસરીએ બેઠા બેઠા દાંતે બાજર દેતા. વાછરડીની મા તારી જીવતી હતી. ચરવા ગયેલી ગાયને ખીલે ઠેકડા મારતી વાછરડી.
બે બે કારા કાન ફોડી નાખતા. ત્યારે દાતણ કરતો ગૃહપતિ એને સંબોધીને કહેતો કે વહુને આવવા દે, પછી તારી વાત છે. એ બધા તો અત્યારે ભૂતકાળના સ્મરણા જ બની ગયા હતા. મુંબઈથી આવ્યા પછી આવા તડાકા માર્યા નહોતા. કવચિત વાત નીકળતી ત્યારે ટૂંકમાં પતાવી દેતો કે છોકરાઓનો રોટલો મુંબઈ ઠર્યો, વળી ખોટની દીકરીને આડાસીધ આવવું. અહીં ઘરે તો આખરે આવવાનું જ છે ને? ભલે પાંચ વરસ મોડા આવતા આપણી વહુવારું, પણ કોઈની દીકરી જ ને? જેવી આપણને સૂરજ તેવી જ એના માવતરને સુશીલા. આથી વધુ ભેટ એણે પત્નીને આપેલું નહીં. સૂરજને એણે કહેલું કે બેન, તારા ભાભીએ ચોપડીઓનું પોટકું બાંધી દીધેલું, પણ હું જ ભૂલકણો તે પાડ્યું જ રહ્યું. ને પોતાના પ્રાણને એણે પડકાર્યા રાખેલા કે વાણિયા, જોજે હોં, ઉતાવળો થઈને મરણકાંઠે બેઠેલ બાયડીનું કમોત કરાવનારી આ વાત કહેતો નહીં. હવે એ બાપડી થોડાક દીની મહેમાન છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.